હા તે વાંધો નહીં, તમ તાર
તારી માને હાથ દંડની વહુ કરે અમારા છોકરા બધાય. ના ના, તારી માનો વિડીયો બનાય સોજ્યા. તું કહેતો કે અરે નથી બોલતા, નથી બોલ્યા કરે સોજ્યા, તને સારું બોલ્યા હતા કે અમે કઈ ભોળા નથી. ગતું સીવી નાખીશ પાછો.
તમ તાર તમ તાર તમને જેમ મન લાગે ને એમ કરો બસ.
હવારી કેસ ભોજના તારા માથે થાશે ને તને મારી મારી તોડાઈ નાખો કને પાક મૂકી તો મારા બાપના પેટની નહીં. એ તું ભૂલ્યો પાછો અને જો બી આ ભતવડ છે પાછો હોય. તું કહેતો હશે તું શું અમને ચકાવે છે? તું બધાને ચકાવતો હતો કે અરે આવે છે ને આવે છે, અને આમાં કેટલો થાય છે કેટલો ઓલો કરે છે એ તું વર રાખે.
પણ મારી વાત મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો મેં મારી વાત સાંભળો, મેં ખાલી ફોટો નાખ્યો, મેં છે કંઈ ખરાબ ફોટો નાખ્યો એ કે તમે મેં તો કંઈ એવો
એકનું એકનું નો પાડે. એટલે ખરાબ નાખે છે, બાસ ફરી રહ્યો છે નાખે છે, મારો રિયલ ફોટો છે. તું હજી મને એમ કહે છે આખા ગામમાં સોજ્યો એક વૈ થાય છે.
આ ફોટો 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 તો હાસો છે, મેં છે કીધું મૂચે કંઈ પણ મૂચે એમ કરો છું ફોટો ખોટો ફોટો મેં પાડો તો હાસો ફોટો, પણ મેં ફોટો નાખ્યો મારાથી ભૂલથી નખાઈ ગયો હતો, એ મેં ડિલીટ કરી દીધો હતો સો સો સાત મિનિટમાં તરત.
અત્યારે એમ ખાવા કોઈ ઘટતું નથી, આખી હોદ ને મારી એમને એમ બેઠી છે. ના ના, કેમ તમે ફોટા એવા વાયરલ નાખી? તમારી માયાના તમારી બુનાના વાયરલ નહીં કરી કરતા?
પણ પણ મારી મારી વાત મારી વાત સાંભળો, સો મિનિટમાં મેં ડિલીટ કરી દીધો હતો ફોટો અને એ મારે ભૂલથી ભૂલથી નખાઈ ગયો હતો.
કોકની છોડીને મારવા કેમ તમે વિચારો? અને આ એક મિનિટમાં તારી માને ઝાલીને વહુ કરે એવા બનાવીને તે નાશા કેમ તું એમ કે કે ફોટા તે કેમ બનાવે?
ભૂલ મારાથી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારાથી મારાથી ભૂલથી નખાઈ ગયો હતો ને મેં ડિલીટ કરી દીધો તરત.
તારી માન હાથની તો વહુ કરે. ના ના, તારી માને ગધાડા વહુ કરે તો રહીશ ક્યાં?
હવે એ એમ કહે છે કે ભૂલથી નખાઈ ગયો છે. હવે તમે.
તમ તાર તમારી મરજી પડે એ કરો તમે.
ના ના, નખાઈ ગયા તારી માને કૂતરા વહુ કરે. સોજો તમે રોજ છે તમારી માને તમે ઝાલી ઝાલીને વહુ કરો. આ વિડીયા બનાવ્યા છે તમે હો તારો તમારી ગોડના તોડાઈ નાખો તો થઈ ગયો, સમજો?
જો સુબાજી સુબાજી સુબાજી, મેં ફોટો ભૂલથી મારાથી નખાઈ ગયો હતો બરોબર, અને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
આ તું અહીંયા જબરો હોય ને તો હોમી સાથી તારો એક એક બાલ મોટારો. ના ના, તું એમ કહેતો હોય કે હું ભોળો છે ને મને ઓમ કરે ને ઓમ કરે, આ હું ભોળી નથી, હું આટલી ને આટલી ભોયમાં છું, જેટલી બારી છું ને એટલી ભોયમાં છું, સમજો?
અને એ ફોટો કંઈ એવો ખોટો ફોટો ખરાબ નતો, ખાલી ભેગો પાડેલો હતો.
અને સીરી નાખું ત્યાં ભૂડું ફોડી નાખું. આ વિડીયા બનાવનારું, મારી છોડીને ઓલું કરનારું, તને ખબર નથી? અને કૂતરું
પણ એણે મારી વાત સાંભળો,
મારે કોઈ તારી વાત નથી વાપરી મિલકેટ સફા બંગલા જોજે કસા શેડા તારી વાત શું હું વાપરું?
મારી મારી વાત સાંભળો, અમે મરજીથી ફોટો પાડેલો હતો ને એ હું નાખતો નતો, પણ ભૂલથી નખાઈ ગયો હતો ને એ મેં તરત ડિલીટ કરી દીધો હતો.
કંધાના બધા કંધા તને લાદે ના આવી લાદ વણા
પણ ભૂલથી નખાઈ ગયો, મેં એ કે ખરાબ ફોટો નથી, ખાલી ભેગો પાડેલો છે અને એ મેં ડિલીટ કરી દીધો હતો એક મિનિટમાં.
ખરાબ ફોટો નાશા કેમ? તને નથી ખબર કે આ કોણ છે હું છે?
મારાથી ભૂલથી નખાઈ ગયો ફોટો, મેં જાણી જોઈને નથી નાખ્યો, ભૂલથી નખાઈ ગયો.
નોંધ જોઈ નથી નાખ્યો? તારી માન ઝાલીને તું વહુ કરે આખા ગામમાં મને સાવા કરી.
અને અમે મરજીથી પાડેલો કે અમે એને હરપારનો તો કંઈ પડાયો નહીં ફોટો કે તું લે પાડી.
તારી માને તું વહુ કરે તું રે ક્યાં? તું તારે તમ રહેવું એમ રે, જે કરવું એ કર દે.
તમ તાર તમારે મને મારી નાખો ને તો મારી નાખજો બસ, વહેલો હું આવીશ તમારે કરી બસ.
તું ભાઈ મમ્મી સાતીએ ખાલી આવી, હું તને જોઉં તો મમ્મી સાતીએ ખાલી મારા કન આય.
હા તો વાંધો નહીં, હું તમારે કરી આવીશ બસ, તમ તાર તમારે જે કરવું બસ,
આ તો મને હોદે તું કીધું ને હું ફોડું ફોડી નાખું.
વાંધો નહીં, તમ તાર તમારે જે કરવું હું તમ તાર તમારે કરી આવીશ બસ.
મમ્મી સાતીએ ખાલી મારા કન આવું. તમે જબરાશો ને મારે જોવા છે તમને.
તમે બધે કહેતા હશો, તમે બધે કહેતા હશો ઓલે મેં આમ કર્યું, હું આમ કર્યું, હું બહાદુર છું.
હું તમારે
તમે જબરા હોય ને તો મારા કના આવો, મારે જોવા છે તમારે.
હું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું તમારા ઘરે વહેલો આવીશ, તમે તાર મને મારી નાખો ને.
મારી માને ભાદરના વાલી વાલી બહુ કરે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પણ મારી વાત મારી વાત સાંભળો.
તમારી વાત પૂછ્યું, અમારે નથી વાપરવી.
તમે તાર હું હું વહેલો હું હું વહેલો તમારા ઘરે આવીશ, બરોબર?
શેડાળા બે શેડાળા બસલા
તમારે મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી એના વગર હું નહીં રહેવાનો. હો વાત નહીં એક વાત.
ગત્તું કાપી નાખું તને, તને ક્યાં ખબર હતી? ના ના, તને ગત્તું કાપી નાખું.
હું એના વગર એક હું એના વગર નહીં રહેવાનો ગતું.
તારી માને શું વહુ કરે તો જવાનો છે કે
હું એના સુભાઈ જુઓ, તમને કહું, હું એના વગર નહીં રહેવાનો. રેડી?
ઈએ ક્યાં જાશે? ઈએ પહેલી તો અહીંયા જાશે.
એના વગર હું એક મિનિટ નહીં રહેવાનો.
પહેલી વાત લઈને તો ઈ આયા હતા, એટલે પેલા તો ઈ હલવા છે. પેલા તો ઈએ બધું હરખું થશે.
એના વગર હું એક મિનિટ રહેવાનો નહીં. મને તમે તાર હું વહેલો કરી આવીશ, મને મારી નાખો ને તો મારી નાખજો, મને મારી નાખો ને તો મારી નાખજો વહેલો.
તમે હોર રાખો ને, બધાને જેટલા છે એટલા બધાને લેવા ગયું. આ હળગ્યું છે અહીંયાથી મારે.
સુભાજી એમ કહીજો, મને વહેલો મારી નાખો ને તો મારી નાખે, હું કરી જતો રહીશ.
ના ના,
ભાઈ તમે તાર વહેલો તમે તમારા સીધા તમારા તમારા સીધા પગમ.
તું રહીશ ક્યાં એમ કે તું. અને જો કોઈ થાય કરે, કોઈ ઓલું થાય તો તમે રહેવાના છો ક્યાં?
હું ચાય નહીં જો, હું તમા હું ચાય નહીં જો, હું ચાય નહીં હું ચાય નહીં જો, હું તમારે કઈ આવીને વહેલો આવીને ઊભો રહીશ.
એટલું યાદ તમે કરજો.
તમે તાર મને મારી નાખો ને તો મારી નાખજો, બાકી હું એના વગર નહીં રહેવાનો.
હા, ચાલ, તારા બાપનો પેટનો હોય ને તો સોજ્યા આવતી અને ઓયથી જો પાછો લાવવા આલું ને તો હું મારા બાપના પેટની ને ઓળગણાના પેટ, એટલે હું તને ત્યાં જ આલું કહું છું, છાતી ઠોકીને કહું છું, સમજ્યા?
હા તે વાંધો નહીં તમે પણ તમ તમ તાર તમારે જે કરવું બસ. હા, પણ હું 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 વહેલો તમારા તમારા પગમ, બસ. તમારે જે કરવું એ કરજો બસ.
અને તારા બાપનો પેટનો હોય ને તો આવજી આવજી ને આવજી. તું તો ઓળગણાના પેટનો છે, ઓળગણાના પેટનો, તારા બાપના પેટનો નથી તું.
હા, પણ હું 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 વહેલો તમારા હું વહેલો તમારા પગમ, બરોબર?
નકે આવી આવી કોકની કુડીએ ના વિડીયા બનાવી બનાવી ના નાખે ને.
તમારે જે કરવું એ કરજો. નથી ના સામે વિડીયા બનાવીને ફોટો પાડેલો હતો, એ ભૂલથી ભૂલથી નખાઈ ગયો છે, ભૂલથી નખાઈ ગયો છે, નથી મેં ના છે.
ના ના, ને સોજ્યા કરતા શેડાળા શેડાળા. તું ક્યાં છે શેડા?
પણ મારી વાત સાંભળો, ભૂલથી નખાઈ ભૂલથી ફોટો નખાઈ ગયો હતો.
શેડા તો તને ક્યાં ખબર છે એની મારી? હું ક્યાં કહું છું, આ ને બોલે ને ઓલે કરે ને મારા મેં વિડીયા બનાવી નાશા છે તો મારું કોઈ દાડો હું હાથમાં નહીં આવે.
તમ તાર હું પણ હું તમને મોઢે કરું હું તમને મોઢે કરું ને તમ તાર મને મારી નાખો ને તો મારી નાખજો બસ.
હું એક બુલેટમાં પકડી રાખું. તાર ના વાપરી હેટ બાલા.
મને મારી નાખો ને તો મારી નાખજો બસ. વહેલો તમ તાર તમારા ઘરે આવીને ઊભો રહીશ તમ તાર બસ.
ઓ તું બાલે ના ભાળે.